નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડીયોની માહિતી તમને મળે. mahashivratri બે હજાર ચોવીસ મહાશિવરાત્રી પર ચાર રાશિઓ પર મહેરબાન થશે મહાદેવ. ખુશીઓથી ભરાઈ જશે ઘર, થશે સુખ સમૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ. દર વર્ષે મહાશિવરાત્રિનો પર્વ ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિનો પર્વ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે શિવ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન માટે ભેગા થાય છે. આમ તો ભગવાન શિવ બધાને પ્રિય છે, પરંતુ કેટલીક રાશિના જાતકો એવા છે જેના પર મહાદેવની વિશેષ કૃપા રહે છે. કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ, ચાલો જાણીએ. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ મનાવવામાં આવે છે. જો તમને કોઈ ગમતું હોય તો મહાશિવરાત્રિ એ તેમની સમક્ષ તમારી લાગણીઓ વ્યક્ત કરવાનો શ્રેષ્ઠ દિવસ છે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના લોકો ઘરમાં શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. ઉપાય: આ દિવસે શિવાષ્ટકનો પાઠ કરવો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિથુન રાશિ. જે લોકોની રાશિ મિથુન છે તેમના માટે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ રહેશે. આ સમયે તમારી ખુશીમાં અનેક ગણો વધારો થશે અને તમારું દાંપત્ય જીવન ખુશહાલ રહેશે. લગ્ન માટે યોગ્ય લોકોના લગ્ન થઈ શકે છે. ઉપાય: મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને સફેદ આંકના ફૂલ અર્પણ કરવું શુભ રહેશે. તુલા રાશિ. જેમની રાશિ તુલા છે તેમના માટે મહાશિવરાત્રિ ખૂબ જ વિશેષ મનાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમારા સંબંધ વિશે તમારા માતા પિતા સાથે વાત કરો અને સફળતા મળે છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. આ સમય તમે તમારા પરિવાર સાથે વિતાવશો, ખુશીનું વાતાવરણ રહેશે. ઉપાય: તુલા રાશિના શિવલિંગ પર સાત સુગંધિત સફેદ ફૂલ ચડાવો. આ સિવાય શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને મહાશિવરાત્રિ પર માતા પાર્વતી અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. આ સમયે તમારા બગડેલા કામ પૂરા થવા લાગશે. આ સમયે તમને પૂજામાં પણ રસ રહેશે. જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો તો તે જલ્દી પૂર્ણ થશે. કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ચિંતાઓ પણ સમાપ્ત થશે. ઉપાય: કુંભ રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ભસ્મનું ત્રિપુંડ ચડાવવું જોઈએ. ભોલેનાથને અપરાજિતના ફૂલ પણ ચડાવો. આ ઉપાય તમારા માટે જીવનમાં ખુશહાલીઓ લાવશે.
ધન્યવાદ.